ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થનારી મહારાજ ફિલ્મ સામે વૈષ્ણવ સંપ્રદાયમાં ઉગ્ર વિરોધ છે. જૂનાગઢમાં વિઠ્ઠલેશ ભવન હવેલીના વૈષ્ણવ દ્વારા બાઇક રેલી દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી મહારાજ ફિલ્મ બંધ કરોના નારા સાથે સનાતન ધર્મના અપમાન દર્શાવતી ફિલ્મનો ઉગ્ર વિરોધ કરી ફિલ્મ રિલીઝ નહીં કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
હું કિશોરભાઈ કોટક, વિઠ્ઠલેશ ભવન હવેલી, જુનાગઢ. મહારાજ શ્રી શરદરાય બાવાની આજ્ઞાથી જે બહુચર્ચિત ફિલ્મ આવી રહી છે, જે હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને એના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધમાં રજૂઆત કરવામાં આવી છે. અવારનવાર વિધર્મીઓ દ્વારા આવી રીતે હિન્દુ સંસ્કૃતિની ઉપર જે આક્રમણ કરવામાં આવી રહ્યું છે અને એની સંસ્કૃતિને બદનામ કરવાની જે એકદમ જઘન્ય પ્રવૃત્તિ કરી કરી રહ્યા છે, એની સામે અમારો સખત વિરોધ અમે નોંધાવી રહ્યા છીએ. સૌરાષ્ટ્રભરમાંથી, ગુજરાતભરમાંથી અને ભારતભરમાંથી સકલ બધા જ હિન્દુ સંગઠનો, સનાતન ધર્મીઓ આ ફિલ્મનો વિરોધ કરી રહ્યા છે. આ ફિલ્મ સદંતર બંધ થવી જોઈએ, એની રજૂઆત ન થવી જોઈએ, રિલીઝ ન થવી જોઈએ એવી અમારી માગણી છે. એના આજ્ઞા તરફથી આ એક આખા સમગ્ર હિન્દુ સંસ્કૃતિને સાથે લઈ અને અમે કલેક્ટર કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ, આવેદનપત્ર આપ્યું છે અને અમારી વાત સીએમ સુધી, પીએમ સુધી અને સમગ્ર પહોંચે અને હિન્દુ ધર્મની રક્ષા માટે, હિન્દુ ધર્મના નૈતિક સિદ્ધાંતોનું અવમૂલ્યન કરવા માટે આની ઉપર સખત સજા થવી જોઈએ અને આ ફિલ્મ રજૂ ન થવી જોઈએ એવી મારી અમારી માગણી.